ગુજરાતમાં ફરી એકવાર અંધાપાકાંડ સામે આવ્યો છે, જેમાં એક હોસ્પિટલમાં ત્રીસ જેટલા દર્દીઓનું જે મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાંથી દસ દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન થતાં તેમને દેખાતું બંધ થઈ ગયું હતું અને જે બાબતની જાણ કરતાં જ ગાંધીનગર આરોગ્ય વિભાગની ટીમ પણ દોડતી થઈ હતી. ત્યારે આ અંધાપાકાંડ કઈ જગ્યાએ સર્જાયો તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જસદણના વીરનગરની shivananda mission આંખની હોસ્પિટલમાં દર્દીઓની મફત સારવાર કરવામાં આવે છે. shivananda mission ટ્રસ્ટ હોસ્પિટલમાં ત્રીસ દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાં ત્રીસમાંથી દસ જેટલા દર્દીઓને આંખમાં ઇન્ફેક્શનની અસર થતાં રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે તેમને ખસેડવામાં આવ્યા હતા. આંખના ઓપરેશન બાદ દર્દીઓને અંધાપાનું ઇન્ફેક્શન થયું હોવાનું સામે આવ્યું હતું. જ્યારે દર્દીઓની આંખમાં ઇન્ફેક્શનની ફરિયાદ થતાં જ રાજકોટ અને ગાંધીનગર આરોગ્ય ટીમ પણ તપાસ અર્થે જસદણ પહોંચી હતી. જસદણમાં shivananda mission ટ્રસ્ટ હોસ્પિટલમાં તપાસ બાદ ઓપરેશન વિભાગને પણ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જે સીલ મારવામાં આવ્યું છે. ત્યારે જસદણના વીરનગર ખાતે જે શિવાનંદ આંખની hospital છે તેની વાત કરવામાં આવે તો ઓગણીસો છપ્પનથી આ hospital કાર્યરત છે અને ત્રેવીસ સપ્ટેમ્બરે આ હોસ્પિટલમાં ત્રીસ જેટલા જે દર્દીઓનું મોતિયાનું આંખનું ઓપરેશન કરવામાં આવ્યું, જેમાંથી દસ દર્દીઓને ઇન્ફેક્શનના કારણે પડદા ઉપર તેની અસર થઈ હતી અને અંધાપો સર્જાયો હોય તેવી સ્થિતિ ઊભી થતાં તેમને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમાંથી નવ દર્દીઓની હાલત નાજુક હોવાનું સામે આવી રહ્યું છે, જ્યારે એક દર્દીની હાલત વધુ ખરાબ હોવાના કારણે તેને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે. ત્યારે જે અંધાપાકાંડ સર્જાયો તે બાબતે દર્દીઓ શું કહી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
શું નામ આપનું?
હારૂનભાઈ હારૂનભાઈ વલીભાઈ બારજીયા.
શું હા, શું બનાવ બન્યો હતો આંખમાં?
આ ઓપરેશન કર્યું હતું ને તો બે બે ત્રણ દી દેખાણું, પછી દેખાણું નહીં ને, એટલે મેં ત્યાં ગાંઠાણી હોસ્પિટલમાં દેખાડ્યું હતું.
શું તો? હા હા,
એણે કીધું તમે જ્યાં ઓપરેશન કર્યું હોય ને ત્યાં જાઓ. એટલે અમે અહીંયા આવ્યા છીએ વીરનગર. તો આ અત્યારે દેખાતું નથી.
અત્યારે કેવી પરિસ્થિતિ?
સવારે મેડમને આવ્યા હતા, જોયું બધું, અંદર લઈ ગયા હતા. પછી આગળ ટીપા નાખવાનું કહી ગયા ને રાખ્યા.
શેના કારણે નથી દેખાતું એવું કંઈ કીધું?
નહીં, એવું નથી કીધું.
શું નામ તમારું?
ખતીબેન.
શું થયું છે તમને આંખે?
આંખે મોતિયો ઉતાર્યો છે.
હા, અત્યારે કેમ છે પરિસ્થિતિ?
અત્યારે આમ સારું છે, પણ પટ્ટી ખોલીને તે જરીક ઓલું તે અમને બતાવવા લઈ ગયા હતા.
હા, તમને આંખે દેખાય છે અત્યારે કે કેમ છે?
અત્યારે આમ થોડું થોડું બતાવવા માંડ્યું આજનું સવારનું.
હમ.
પહેલાં કેવું શું થતું હતું?
પહેલાં આમ બધા બાવા બાવા આવતા હતા અને બતાતું નહોતું, તો એ અમને અહીંયા ઘણી ત્રણ દિવસ સુધી સારવાર કરી અહીંયા.
અત્યારે સારું છે તમને?
અત્યારે આમ સારું છે, પણ થોડુંક હજી વાંધો છે એમ. આમ છે.
તમારી પાસે તમારી પાસે કોઈ પણ પ્રકારનો ચાર્જ કે એવું કંઈ લેવામાં આવે છે?
નહીં, કોઈ નહીં. અમને અમને કોઈ દી અહીંયા પૈસા માંગ્યા નથી, અમે કોઈ દી દીધાય નથી.
આ ઘટનાની અંદર એક દર્દી પિતાંબર પરમારની તબિયત વધુ ગંભીર થતાં તેમને પ્રથમ રાજકોટ અને ત્યારબાદ અમદાવાદની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. શિવાનંદ મિશન આંખની હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા તમામ દર્દીઓની સારવારનો ખર્ચ પણ ઉપાડવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આંખની હોસ્પિટલના ડૉક્ટર સી એલ વર્માનું કહેવું છે કે વાતાવરણમાં વાયરસની અસર હોય જેના જ કારણે આ દર્દીઓને ઇન્ફેક્શન થયું છે. આ હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ અને રાજકોટ આરોગ્ય વિભાગની ટીમ પણ તપાસ કરી રહી છે. ત્યારે વધુમાં ડૉક્ટર અને હોસ્પિટલના એમડી આ બાબતે શું કહી રહ્યા છે તે બી એકવાર આપણે જોઈએ.
એમાં બનાવ એવું બન્યો છે કે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરે અમે બત્રીસ ઓપરેશન કર્યા, એમાં નવ કે દસ દર્દીઓને ચેપ લાગી છે, ઇન્ફેક્શન થયું છે, તો આંખમાં પીડા થાય છે, આંખ લાલ થાય છે અને દેખાતું સાવ ઝાંખું થઈ ગયા છે. હવે આ બનાવવાને અમે તપાસ કરીએ છીએ, સારવાર તો ચાલુ છે, બધા દર્દીઓને ઇન્જેક્શન ઇન્ટ્રાવિટ્રિયલ આપીએ છીએ, સિસ્ટમિક એન્ટીબાયોટિક આપીએ છીએ અને રેટિના વિટ્રિયસ સર્જનને પણ આપણે ઓપિનિયન લઈએ છીએ. આ બનાવ છે એ કેવી રીતે બન્યું છે એને તપાસ ચાલે છે. અમે બધી વસ્તુના સેમ્પલ લઈને રાજકોટ લેબોરેટરી મોકલાયા છે અને અમદાવાદથી પણ ટીમ આવીને અહીંના સેમ્પલ લઈ ગઈ છે. અહીંના પાણીના, પછી ઓપરેશન થિયેટરના બધી વસ્તુઓના અને સલાઇન, મિથાઇલ સેલ્યુલોઝ, જેટલી વસ્તુઓ ઓપરેશનમાં વપરાય છે બધાના સેમ્પલ એ લોકો લઈ ગયા છે. રાજકોટવાળા પર હા રિપોર્ટ આવી ગઈ છે ભટ્ટ લેબોરેટરીથી, પણ એ લોકોને રિપોર્ટ નહીં લાવ્યા છે અને અમદાવાદવાળા લઈ ગયા છે, એમાંય કાંઈ હા નીકળ્યું નહીં. એટલે આ આ દર્દીનો ચેપ કેવી રીતે લાગ્યો છે એ એક મોટો પ્રશ્ન છે, એ એની તપાસ ચાલે છે. હા
સાહેબ, ખાસ કરીને અત્યારે વાતાવરણમાં જે વાયરસની અસર છે, શું કહેશો એ બાબતે?
હા હા
હોઈ શકે એને.
આ ચેપ જો લાગ્યું છે એ એના આડકતરી રીતે આ વાતાવરણમાં જો પલટો થયો છે અને ખૂબ જ વરસાદ થાય છે અને ભેજના પ્રમાણ બહુ વધી ગયા છે, એ એના કારણે દર્દીના આંખમાં ચેપ લાગી શકે છે. કેમ કે તે દિવસે બત્રીસ દર્દીના ઓપરેશન થયું, એમાં ખાલી નવ કે દસ દર્દીના થાય છે. જો ઓપરેશન થિયેટરના વાંક હોય તો બધા બત્રીસે બત્રીસની આંખ ખરાબ થઈ જાય. અને તે દિવસે ઓપરેશન કરનાર ચાર સર્જન હતા, ચાર ડાક્ટરો ઓપરેશન કરતા હતા અને બધાને એક એક બે બે કેસ આમ એમાં ચેપ લાગ્યો છે. બાકી કેસીસ બધાય સારા છે અને બધાને પૂરેપૂરે દૃષ્ટિ આવી ગયા છે અને એ લોકો ઘર જતા રહ્યા છે.
એનું કારણ એ છે કે સોમવારે એટલે કે ત્રેવીસમી તારીખે ત્રીસ ઓપરેશન આ ઓપરેશન થિયેટરમાં હતા. જુદા જુદા જે ડૉક્ટરો છે એમએસ એ ઓપરેશનો કરતા હતા. એમાં ચાર ટેબલ ઉપર ત્રીસમાંથી દસક જણાને અસર થઈ છે. એમાંથી એક દર્દી અમદાવાદ ગયા અને એણે જઈને સિવિલમાં ફરિયાદ કરી, જેના ભાગરૂપે રાજકોટની ટીમ આવીને અહીંયા સીલ મારી ગયા અને કાલે અમદાવાદથી બધા આવ્યા હતા. આ સંસ્થા ઓગણીસો ને છપ્પનથી એસ્ટાબ્લિશ થયેલી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં કોઈ અંધત્વ નિવારણનું કામ નહોતા કરતા ત્યારે આ શિવાનંદ mission કામ કરી રહી હતી. ડૉક્ટર અધોરિયું સાહેબે આ બહુ સારી જનસેવાના ભાગરૂપે આ હોસ્પિટલના નિર્માણ માટે જે અને એ જ પગલે અત્યારે આ hospital ચાલી રહી છે. અને અત્યાર સુધીમાં બે હજાર ચોવીસમાં માર્ચ સુધીમાં નવ લાખ આઠ હજાર જેવા ઓપરેશનો થયા છે. જુદા જુદા વિભાગમાં અહીંયા કામ ચાલી રહ્યું છે માનવ સેવાનું. ઓપરેશનો જેના થાય છે એનો એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. સાથે એમની આવેલા મહેમાન હોય કે એના કોઈ સગા હોય એને અહીંયા જમવાની વ્યવસ્થા છે. અહીંયા રોજ એક હજાર કરતાં પણ વધારે એને જમવામાં આવે છે. માનવ સેવાનું કામ ચાલી રહ્યું છે. છપ્પનથી આ બે હજાર ચોવીસ સુધી માનવ સેવાનું કામ કરી રહી છે. સંજોગો અનુસાર જે કંઈક બન્યું છે એનું ટ્રસ્ટીઓને અને ટ્રસ્ટને બહુ દુઃખ છે અને એ દુઃખ નિવારવા માટે પ્રયત્નશીલ છે અને જરૂર પડે સઘન સારવાર પોતાના ખર્ચે કરવા માટે આ ટ્રસ્ટ તૈયાર છે. અને એને માટે વર્મા, અમારા ડૉક્ટર વર્મા સાહેબ છે, ટ્રસ્ટી છે અને સિનિયર ડૉક્ટર છે, એટલે એ પણ અત્યારે રાજકોટ છે અને એના દર્દીઓને સારી રીતે સારવાર મળે અને એમાંથી આ બચી જાય એના માટેના એ પ્રયત્નશીલ છે.
અત્યારે હાલની અંદર કઈ પરિસ્થિતિ છે ઓપરેશન?
હાલમાં પાંચ જણાનું તો ઇમ્પ્રુવમેન્ટ છે, બાકીના જે ત્રણ છે એમાં કટોકટી ભરેલી સ્થિતિ છે, પણ એને બચાવવા માટેના પ્રયત્નો ચાલે છે.
આ સીલ માર્યું ત્યારે કઈ વાત થઈ તમારે કોઈ કયા કયા કારણોસર ઓપરેશન?
ના, પણ એ લોકોને પણ ક્યાંય ધ્યાન ઉપર આવ્યું નથી કે આના કારણે ઇન્સ્પેક્શન થયું છે. એ તો તપાસનો વિષય છે, પણ હજી સુધી કંઈ આવ્યું નથી. અમારા તરફથી પણ અમે તપાસ કરી રહ્યા છીએ કે ભાઈ કઈ ક્ષતિ રહી કે જેના કારણે આવું થયું. ત્યાર આ ઓપરેશન થઈ ગયા પછી બીજી બે દિવસ અમે ઓપરેશન કર્યા. એકમાં એક દિવસમાં પાસઠ ઓપરેશન કર્યા, બીજે દિવસે સડસઠ ઓપરેશન કર્યા. એમાં પણ કાંઈ કોઈ જગ્યાએ આવું બન્યું નથી. એટલે આ સઘન તપાસનો વિષય છે અને એ જે તપાસ દ્વારા એમાં કંઈ ફેરફાર કરવાનું જણાશે તો આ ટ્રસ્ટ એમાં ફેરફાર કરીને હવે પછીના દર્દીઓને પણ આવી કંઈક મુશ્કેલી ન પડે એને માટે સઘન સારવાર આપવા માટેની તૈયારી છે.
દસમાંથી નવ દર્દીઓની શિવાનંદ આંખની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. દર્દીઓના જણાવ્યા મુજબ મોતિયાના ઓપરેશન બાદ શરૂઆતના ત્રણ દિવસ તકલીફ પડી હતી, ત્યારે હાલ ઝાંખું ઝાંખું તો દેખાવા લાગ્યું જ છે. ત્યારે હાલ ઓપરેશન વિભાગને પણ ગાંધીનગરથી આવેલી આરોગ્ય ટીમે સીલ કરી દીધું છે અને સરકારમાંથી પણ મંજૂરી મળ્યા બાદ આ ઓપરેશન વિભાગ શરૂ કરવામાં આવશે. ત્યારે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તો હોસ્પિટલમાંથી સેમ્પલોના જે રિપોર્ટ છે તે સેમ્પલો લેવામાં આવ્યા છે અને તેનો રિપોર્ટ છે તે રિપોર્ટ આવ્યા બાદ આ આખું અંધાપા કાંડનું કારણ શું છે તે સામે આવી શકે તેવું લાગી રહ્યું છે. પરંતુ અહીંયા મહત્ત્વની વાત એ છે કે આ અગાઉ પણ અંધાપા કાંડ જે ગુજરાતમાં સામે આવેલો છે તે દર્દીઓને પણ હજી જે ન્યાય જોઈએ તે ન્યાય તો મળ્યો નથી. ત્યારે ફરી એકવાર ગુજરાતના જસદણની હોસ્પિટલમાં અંધાપા કાંડ સામે આવ્યો છે. ટ્રસ્ટથી ચાલતી આ hospital હતી, પરંતુ જ્યારે કહી શકાય કે મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા અને તેમાં દસ જેટલા જે દર્દીઓના જે અંધાપો આવ્યો હોવાની વાત છે તે સામે આવી છે. ત્યારે હવે આ દર્દીઓને આ સરકાર ન્યાય અપાઈ શકશે ખરી? અગાઉ પણ જે અંધાપા કાંડ ગુજરાતની અંદર સામે આવ્યો છે ત્યારે તે દર્દીઓ પણ હજી ન્યાય માટે સરકારને ઝંખી રહ્યા છે. ત્યારે કહી શકાય કે હવે જે ફરી એકવાર અંધાપા કાંડ સામે આવ્યો છે ત્યારે સરકાર આ તમામ દર્દીઓને ખરેખર ન્યાય અપાઈ શકશે? આપ શું માનો છો કે આ અંધાપા કાંડને લઈને હવે સરકાર જે આરોગ્યની ટીમ છે તે કેવા પગલાં લેશે અને ખરેખર આ દર્દીઓ છે તેમને ન્યાય મળશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.